કચ્છ જિલ્લામાં રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીના સુચારુ આયોજનને લઈને જિલ્લા પંચાયત ખાતે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી નિકુંજ પરીખના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. 1 સપ્ટેમ્બર 2024ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશમાં પોષણ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યમાં ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મહિલા અને બાળ વિકાસ કેન્દ્રીય મંત્રી શ્રી અન્નપૂર્ણા દેવી અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ પોષણ માસની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો હતો. આ કડીના ભાગરૂપે સપ્ટેમ્બર 2024માં સાતમા પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ બેઠકમાં આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથ પંડ્યાએ સૌ અધિકારીશ્રીઓને આવકારીને પોષણ માસના શુભારંભ અને સાતમા પોષણ માસની મુખ્ય થીમ એનેમિયા, ગ્રોથ મોનિટરિંગ, પૂરક આહાર, પોષણ ભી પઢાઈ ભી, સુશાસન, પારદર્શિતા અને કાર્યક્ષમ સેવા પહોંચાડવા ટેકનોલોજીનો ઉપયોગ તેમજ સર્વગ્રાહી પોષણ અંગેના આયોજન અંગે જિલ્લા વિકાસ અધિકારીશ્રીને અવગત કરાવ્યા હતા. પોષણ થીમ સાથે સંલગ્ન વિભાગો સાથે ચર્ચા કરીને પોષણ માસ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન યોગ્ય રીતે થાય તે સુનિશ્ચિત કરવા જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ ઉપસ્થિત અધિકારીશ્રીઓને સૂચના આપીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.